ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓ પોતાના હક માટે ન્યાયની આજીજી કરી રહ્યા છે. વર્ષ બે હજાર અઢાર અને ઓગણીસ બાદ નિવૃત્ત થયેલા સેંકડો કર્મચારીઓને પાંચ છ વર્ષ વીતવા છતાં હજુ સુધી ગ્રેજ્યુએટી અને સીપીએફ જેવા મૂળભૂત નાણાકીય લાભો મળ્યા નથી. આ મામલે હવે નિવૃત્ત કર્મચારીઓએ મુખ્યમંત્રી BhupendraPatel સમક્ષ લેખિત રજૂઆત કરીને ન્યાયની માંગ કરી હતી. નિવૃત્ત કર્મચારીઓનો આક્ષેપ છે કે અનેક કર્મચારીઓના સીપીએફની રકમ અને તેનું વ્યાજ આજ દિન સુધી ચૂકવવામાં આવ્યું નથી. આટલું જ નહીં, કેન્દ્ર સરકારના નિયમ મુજબ ગ્રેજ્યુઇટીની મર્યાદા વીસ લાખ હોવા છતાં તેમને માત્ર દસ લાખ આપીને સંતોષ માનવા મજબૂર કરાયા હતા. સાતમા પગાર પંચ મુજબ બાકી નીકળતો તફાવત પણ હજુ સુધી ફાઇલોમાં જ દબાયેલો છે. સૌથી ગંભીર બાબત તો એ છે કે ઈપીએફઓમાં હાયર પેન્શન યોજના માટે જરૂરી પગારનો ડેટા નિગમ દ્વારા સમયસર અપલોડ કરવામાં આવ્યો નથી. તંત્રની આ આળસને કારણે એકસો ને ઇઠ્યોતેર નિવૃત્ત કર્મચારીઓ પોતાના પેન્શનથી વંચિત રહી ગયા હતા. જીવનના અંતિમ પડાવ પર ઊભેલા આ વૃદ્ધોએ હવે ચીમકી આપી હતી અને કહ્યું કે જો વહેલી તકે વ્યાજ સાથે નાણાં નહીં ચૂકવાય તો તેઓ કાયદેસરની કાર્યવાહી કરશે. એક તરફ સરકાર કર્મચારીઓના હિતની વાતો કરે છે, ત્યારે બીજી તરફ જમીન વિકાસ નિગમના આ નિવૃત્તો પોતાના જ પૈસા મેળવવા માટે દર દર ભટકી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે મુખ્યમંત્રી આ મામલે કેવા આદેશો આપે છે.
આવેદનપત્ર જે નિગમમાંથી વય નિવૃત્ત થયેલા અમારા કર્મચારીઓ છે કે જેમને વય નિવૃત્તિને આજે પાંચ વર્ષ, છ વર્ષ કે એનાથી વધારે સમય થઈ ગયો છે, તેમના વય નિવૃત્તિના નાણાકીય લાભ જેવા કે સીપીએફ એમને મળવું જોઈએ સમયસર, કે એમનો ગ્રેજ્યુઇટીનો લાભ છે કે રજા પગારનો લાભ છે, જેમાં ઘણા કર્મચારીઓને સાતમા પગાર પંચના બદલે છઠ્ઠા પગાર પંચ પ્રમાણે રજા પગાર અને ગ્રેજ્યુઇટીનો લાભ મળેલો છે. ઘણા કર્મચારીઓને સીપીએફના નાણાં પાંચ વર્ષથી વધારે સમય થઈ ગયેલો હોવા છતાં પણ હજી નિગમની કચેરીમાંથી ચૂકવવામાં આવેલા નથી. જે બાબતે આ કર્મચારીઓ દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવેલી છે. તેમ છતાં આજ દિને ઘણા કર્મચારીઓને લાભ મળેલો ન હોય, આજે પુનઃ આપ મીડિયાના માધ્યમથી તેઓની આ રજૂઆત છે જે આવેદન સ્વરૂપે માનનીય મંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપવાનો એમણે નિર્ણય કરેલો છે. સાથોસાથ એની નકલ નિગમના મેનેજિંગ ડિરેક્ટરશ્રીને અને કૃષિ વિભાગના વડા જે પણ છે અધિકારીશ્રી તેમને આપવાનું નક્કી કરેલું છે. અને સરકારને એક જ વિનંતી છે કે નિવૃત્ત કર્મચારીઓ કે જેઓ આજે એમનો બીજો કોઈ સહારો ન હોય અને વય નિવૃત્તિના એમના નાણાકીય લાભ એ જ એમનો એકમાત્ર સહારો હોય અને એમાં પણ જો એ નાણાંનો લાભ મળવામાં વિલંબ થતો હોય તો એના માટે આ સમયમાં દરેક વસ્તુ ખૂબ જ કપરી બની જાય છે. તો સરકારશ્રીને આ લેખિત આવેદનપત્ર સ્વરૂપે એક એમની વિનંતી છે કે તેમને મળવાપાત્ર તમામ પ્રકારના લાભ ખૂબ જ ઝડપથી કોઈપણ વિલંબ વગર એમને મળી રહે.